આ છે rajkotની બહાદુર દીકરી ભાર્ગવી વ્યાસ. માત્ર 17 વર્ષની આ વિદ્યાર્થીની સંકટમોચન બની એવું બહાદુરીભર્યું કારમાનું કરી બતાવ્યું છે કે આજે તેના પરિવારજનો સહિત સમગ્ર રાજકોટવાસીઓ તેના પર ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. ભાર્ગવીના સાહસની વાત કરીએ તો rajkotના ત્રાંબામાં ભરાડ સ્કૂલના બસ ડ્રાઈવર હારૂન ખીમાણી શનિવારે સ્કૂલમાં એન્યુઅલ ફંક્શન હોવાથી વિદ્યાર્થીઓને લેવા નીકળ્યા હતા. રૂટ પર સૌથી પહેલા એસ્ટ્રોન ચોક પાસે વિદ્યાર્થીની ભાર્ગવી વ્યાસને બસમાં બેસાડી, ત્યારબાદ અન્ય વિદ્યાર્થીઓને લેવા ગોંડલ રોડ પર મક્કમ ચોક નજીક બસ પહોંચી હતી. જ્યાં જેવું સિગ્નલ ખુલે છે ત્યાં જ ડ્રાઈવરને અચાનક છાતીમાં દુખાવો પડ્યો અને ડ્રાઈવર તરત જ સ્ટેરિંગ પર ઢળી પડ્યા હતા. આ જોઈને થોડીવાર માટે ભાર્ગવી પણ ગભરાઈ ગઈ, પણ તેને સમય સૂચકતા અને હિંમત દાખવીને સ્ટેરિંગ સંભાળ્યું હતું. ભાર્ગવીએ તમામ તાકાત લગાવીને રાહદારીઓ તરફ જતી બસને વીજ પુલ સાથે અથડાવતા બેકાબુ બસ ત્યાં થંભી ગઈ હતી અને એક મોટી દુર્ઘટના ટળી હતી.
તો પછી મને એમ થયું કે હું ત્યાં મદદ કરવા જાઉં. પછી મને ઓલી સાઈડ ખુલી ગઈ હતી, સામેની સાઈડ, તો મને એમ થયું કે જો અમને બેન થાય ને તો અમને હાલશે, કારણ કે કેટલા બધા સાઈડ ખુલી ગઈ એટલે કેટલા બધા આવતા હતા. પછી મેં રોંગ સાઈડમાં આ સાઈડ જવા દીધી ને તો પછી એમાં ભટકાડી દીધી ઓલામાં.
અંદર કેટલા વિદ્યાર્થીઓ હતા બસમાં?
હું ને હું એક જ.
અને કેવી રીતે બચાવ્યા? એવું કેવી રીતે લાગ્યું કે દિવાલમાં ફટકારવાથી થશે? કારણ કે બ્રેક ક્લચની તો કેટલાયને ખબર નથી હોતી.
હા, બ્રેક મને એવું લાગે પહેલાં મેં હે ને ઓલું કર્યું ને, પહેલાં સાઈડ આમ વાંકી વાર નાખી, પછી હું ત્યાં ચાવી બંધ કરી દીધી, કારણ કે ચાવી ચાલુ હોય ને લીવર ઉપર પગ હતો અને એટલા મોટા પગ તો ન ચલાવી શકું, તો એના કરતાં મેં ચાવી જ બંધ કરી દીધી કે ક્યાંય જાય જ નહીં એમ.
કાકાને કંઈક એટેક આવ્યો. એટેક આવ્યો ને તો આ સાઈડ બસ આવી ગઈ. કંઈક છોકરી એને સ્ટેરિંગ હાથમાં લઈને ગાડી આમ દબાવી, નાની એને થાંભલા એને ઠોકાઈ ગઈ.
સ્કૂલની છોકરીઓ હતી?
સ્કૂલની છોકરી હતી. આ એને મેલવા જ જતા હતા કાકા. અને એક હતી, મેં એક જોઈ, એક હતી.
કેટલી છોકરીઓ હતી અંદર? કેટલા વિદ્યાર્થી?
તો આ તરફ વિકટ પરિસ્થિતિમાં પણ હિંમત કેવી રીતે દર્શાવી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ માત્ર 17 વર્ષીય ભાર્ગવીએ પૂરું પાડ્યું છે. સામાન્ય રીતે આવી સ્થિતિમાં બાળકો ડરી જતા હોય છે, પરંતુ બૂમાબૂમ કરી બેસે છે, જેથી મોટી દુર્ઘટના થતી હોય છે. જ્યારે અહીં તો બહાદુર દીકરીએ પોતાના જીવની પણ પરવા નથી કરી અને વિકટ પરિસ્થિતિ પર એવી રીતે કાબુ મેળવ્યો કે આજે પરિવારજનો સહિત તમામ લોકો તેના પર ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. આ ઘટનામાં સ્કૂલના બસ ડ્રાઈવર હારૂન ખીમાણીને તાત્કાલિક સારવાર મળતા તેમનો જીવ પણ બચી ગયો છે. ત્યારે આ અંગે ભાર્ગવીના માતાએ કહ્યું કે અકસ્માતના સમાચાર સાંભળીને જ થોડીવાર તો હું ડરી ગઈ, પણ મારામાં આત્મવિશ્વાસ હતો કે મારી દીકરીને કંઈ પણ થયું હશે તો તેની સામે લડી શકવાની તેમનામાં તાકાત છે.
કેમ કે પહેલાથી જ દીકરીને દીકરાની જેમ જ ટ્રેન કરી છે તેવું ભાર્ગવીની માતાએ જણાવ્યું હતું.
તો મા બાપે જ પહેલેથી જ, ભલે દીકરીનો જન્મ થાય કે દીકરાનો થાય, બરોબર, મનમાં એટલો જ વિચાર કરવાનો કે ભલે દીકરી પણ હું એને એક દીકરો બનાવીને અને સમાજમાં આગળ વધારીશ. મારો પહેલેથી એવો વિચાર જ હતો કે ભલે મારે દીકરી છે પણ હું એને એક દીકરો બનાવીને આગળ વધારીશ. એટલે પહેલેથી જ અમારા પરિવાર લોકોએ એને એવી જ રીતે દીકરો બનાવીને જ રાખી છે. એટલે પહેલેથી જ એનું એટલું ટેલેન્ટ જ છે કે કોઈ નાની મોટી એવી બાબત હોય ને તો એ બધી વસ્તુ સોલ્વ કરી શકે છે. પણ આટલું મોટું કરી શકત ને એ અમને ખબર નહોતી એમ. એટલે અમને પરિવારને એના પ્રત્યે ખૂબ ગર્વ છે અને અમને એટલો એમ ખુશ છે કે એ અમારી દીકરી છે એમ.
ઘણી છોકરીઓ સ્કૂલની બસમાં જતી હોય છે, પણ આની એક પ્રેરણા લેવાની જરૂર છે કે આ લોકો ડ્રાઈવર હોય એને રસ્તામાં કાંઈક થઈ જાય તો એના માટે છોકરીઓએ કે દીકરીઓએ ટેનેટ લેવાની જરૂર છે.
મહત્વનું છે કે આજે મોટાભાગના માતા પિતા દીકરાનું સપનું સેવતા હોય છે, પણ જો દીકરીને પણ દીકરાની જેમ જ ટ્રેન કરવામાં આવે તો તે પણ તમામ પરિસ્થિતિનો સામનો કરી શકે છે, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ rajkotની માત્ર 17 વર્ષીય ભાર્ગવીએ પૂરું પાડી અનેક દીકરીઓની હિંમત વધારવા માટે પ્રેરણારૂપ બની છે. Shani Maiyad, VTV news, Rajkot.